સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોટા બોરસરા GIDC વિસ્તારમાં માલ ભરેલું કન્ટેનર ધડાકાભેર પલટી મારતા આસપાસના લોકો દોડી આવ્યા હતા.
સડક સાંકડી અને વરસાદમાં ખરાબ હાલતમાં રસ્તા હોવાને કારણે તેમજ બંને બાજુ ખુલ્લા ગટરની અસુવિધાના લીધે સડક પર વાહન ચલાવવાનું મુશ્કેલી બન્યું છે. માલ ભરેલા કન્ટેનર પલટી ખાતા લોકો દોડી આવ્યા હતા તેમજ કોઈને જાનહાનિ થઈ ન હતી. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, પરંતુ કન્ટેનર પલટાતા માલના માલિકને લાખોનું નુકસાન ઝેલવું પડ્યું હતું તેમજ ક્રેન મંગાવી કન્ટેનર બહાર નીકળવામાં આવ્યું હતું. અવારનવાર આવી ઘટના બનતી જ હોય છે અને લોકોને રોજબરોજ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જે સંદર્ભે લોકો દ્વારા ગટર અને સડકની સુવિધાઓની માંગણી કરવામાં આવી રહી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ શશાંક પટેલ છે. આ રસ્તો મોટા બોરસરા માંગરોળ તાલુકામાં આવ્યો છે. આ રસ્તા પર સવારે 7 વાગે એક ગાડી કન્ટેનર માલ સામાનના વાહનની વ્યવસ્થા કરવા માટે આ રસ્તા પરથી જઈ રહ્યું હતું. આ રસ્તાની ખામીને કારણે એ પલટી મારી ગયું છે. હવે આ રસ્તો છેલ્લા 4-5 વર્ષથી ખૂબ જ નાનો છે અને આ રસ્તાની આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. આશરે 4થી 5 મોટી મોટી કંપનીઓ અહીંયા કાર્યરત છે અને આ કંપનીની અંદર મિનિમમ 2થી 3 હજાર પબ્લિક અહીંયા કામ કરવા માટે આવે છે અને આ જ રસ્તાનો ડેલી માટે યુઝ કરે છે. પણ આ રસ્તાની ખરાબ હાલતને કારણે ઘણીવાર બાઇક ચાલકો, ફોર વ્હીલ ચાલકો આ રસ્તાને કારણે હેરાન થાય છે. આ રસ્તાની બંને બાજુએ ખુલ્લી ઓપન ડ્રેનેજ આવેલી છે, જેની બંને સાઈડે પાણી રહેવાને કારણે રાહદારીઓ ચાલવાની પણ ખૂબ તકલીફ પડે છે અને જ્યારે પણ ચોમાસું ચાલુ થાય છે ત્યાર પછી પાણીનો કોઈ નિકાલ થતો નથી અને આ પાણીનો નિકાલ 3થી 4 મહિના પછી ઓટોમેટિક સૂર્યપ્રકાશ જ્યારે વધારે પડે છે તો જ એ થાય છે. બાકી આ ગટરનું પાણીનો કોઈ જગ્યાએ કોઈ નિકાલ થતો નથી. અને અમારી એટલી જ વિનંતી છે, ગ્રામ પંચાયતને એટલું જ કહેવા માગું છું કે મહેરબાની કરી ને તમે આ રસ્તાની થોડી ઘણી સમારકામ કરાવો કે જેથી અહીંયા આજુબાજુમાં કામ કરતા જેટલા પણ કર્મચારીઓ છે તેને આવવા જવામાં તકલીફ નહીં પડે.
ये अपना रोड जो है नवापुरा मेन रोड से मोटा बोरसरा ग्राम पंचायत में लगती है। ये यहाँ पर कम से कम 10 से 12 फैक्ट्रियाँ है। यहाँ पर 10-12 फैक्ट्रियाँ में कम से कम 2000 2500 वर्कर यहाँ काम करते हैं। पानी का प्रॉब्लम तो है ही, रोड पे जगह जगह पानी लगा रहता है, प्लस साइड का दोनों गटर लाइन ओपन है। इसको मैं चाहता हूँ कि इसको कोई परमानेंट इसका कोई सोल्यूशन होना चाहिए। अभी अभी ये गाड़ी सुबह 7:10 पे यहाँ पलटी कर गई। ये अगर थोड़ा सा गाड़ी का डाला अगर बड़ा रहता तो ये बिल्डिंग में टूट जाता। बिल्डिंग गिरने का मतलब है ऊपर वर्कर कॉलोनी रहते हैं, वर्कर कॉलोनी को हानि होता, बिल्डिंग 100% गिरता अगर इसका गाड़ी का थोड़ा साइज बड़ा रहता तो। लेकिन छोटा साइज है इसका, ऊपर का हाइट में, इस कारण से बच गया।
तो मैं चाहता हूँ ऐसा ही कि जो भी है इसके अंतर्गत, जो भी क्षेत्र के अंतर्गत आता है, वो लोग इसका काम अविलंब करवावे और नाला को पैक करवावे, रोड थोड़ा चौड़ा करे। यही मेरी डिमांड है। मेरी हम सबकी फैक्ट्री वालों की सबकी।